પાટણ શહેર કોંગ્રેસ દ્વારા મેઇન રોડ પર પડેલા ખાડાઓનો અનોખો વિરોધ. પાટણ શહેરના રેલવે ગરનાળાથી સિદ્ધપુર ચોકડી જવાના માર્ગ પર વરસાદના કારણે પડેલા મોટા ખાડાઓને કારણે માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. છતાં પાટણ નગરપાલિકા દ્વારા આ મસમોટા ખાડા પુરાણ કરવાની કોઈ કામગીરી હાથ ધરાઈ નથી. બુધવારે પાટણ શહેર કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરી ખાડામાં ભાજપના ઝંડા અને ટોપી ઊંધી રાખી સૂત્રોચ્ચાર કર્યા હતા. પાટણ કોંગ્રેસ દ્વારા વરસાદના કારણે ધોવાણ થયેલા માર્ગ પ્રત્યે ઉદાસીનતા દાખવનાર ભાજપ શાસિત નગરપાલિકાના વિરોધમાં બુધવારે સૂત્રોચ્ચાર કરી માર્ગ પર પડેલા ખાડા પર બેસી જઈ ભાજપના ઊંધા ધ્વજ ફરકાવી ખાડા પૂરવાની માંગ કરી હતી. પાટણ ભાજપ શાસિત નગરપાલિકા વિસ્તારમાં રેલવે ગરનાળાના જાહેર રોડ ઉપર ખૂબ મોટા ખાડાઓ પડવાને કારણે પાટણની જનતાને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ખૂબ મોટા ખાડા હોવાને કારણે પાટણ શહેરીજનોના સાધનોને ખૂબ મોટું નુકસાન થાય છે, જેના કારણે શહેરીજનોને આર્થિક નુકસાન વેઠવવાનો વારો આવે છે. તેમજ અહીં ખૂબ મોટા ખાડા હોવાથી શરીરને કમર તેમજ કરોડરજ્જુના ભાગે દુખાવાનો સામનો કરવો પડે છે. અહીં વારંવાર પાણી ભરાવાની સમસ્યાને કારણે લોકોને ગંદકીનો પણ સામનો કરવો પડે છે. આ મસમોટા ખાડા પડવાને ઘણો સમય વીતી ગયો હોવા છતાં પાટણ ભાજપ શાસિત નગરપાલિકા દ્વારા ખાડાઓનું સમારકામ કરવામાં આવતું નથી. પાટણમાં અનેક જગ્યાએ એક બે વર્ષમાં બનેલા રોડ રસ્તા ઉપર ખાડાઓ પડવાના કારણે રોડની બિસ્માર હાલત થઈ ગઈ છે અને ખૂબ મોટા પ્રમાણમાં રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર થયો હોવાના કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરી પાટણના મુખ્ય પ્રવેશ દ્વાર સમા માર્ગ પર એસપી કચેરી, માર્કેટયાર્ડ, કોર્ટ સંકુલ, દવાખાનાઓ આવેલા હોય અને ખૂબ મોટી સંખ્યામાં પાટણ શહેરીજનો આ માર્ગ પરથી અવરજવર કરતા હોય છે, ત્યારે પાટણ નગરપાલિકા દ્વારા સિમેન્ટ કોન્ક્રીટથી આ મોટા ખાડા પૂરવામાં આવે એવી પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા માંગ કરી છે. રેલવે ગરનાળા પાસે પડેલ ખાડાઓની અંદર ભાજપના ઊંધા ધ્વજ ફરકાવી ભાજપ શાસિત નગરપાલિકાનો વિરોધ પ્રદર્શન કરી સૂત્રોચ્ચાર કરી ખાડા પૂરવાની માંગ કરવામાં આવી હતી.